તો ખેડૂત મિત્રો, આપણે જે આપણું સમરસ ખાતર છે એમાં જે વનસ્પતિ છે ને એને પણ આમાં આપણે આ રીતે વચ્ચે નાખવાની છે અને આજે બધા તત્વોથી ભરતું એ પ્રવાહી પણ આમાં આપણે આપવાનું છે. આકારનું મહત્વ છે. આપણે આને ચાર ખૂણાવાળો આકાર આપશું. પાછી હું ખાપ આગળની મારું છું. તો બિલકુલ જુઓ, ચોરસ આકાર આપણે આપી દીધો છે અને આપણું જે પ્રવાહી છે એ આપણે પાછું ઉમેરી દઈશું. વનસ્પતિ થોડી થોડી ઉમેરવાની છે. પાછી પણ આપણે વનસ્પતિ જે છે અલગ અલગ એ નાખી દઈશું. મિશ્રણને તરીએ જામી ગયું છે, થોડુંક આપણે એને આમાં ઉમેરી દેવું. ઘટ્ટ છે ને બધું આમાં વયું જાય. મિશ્રણ કરવું જોઈએ થોડુંક. આ બધું આમાં ઉમેરી અને પાછી આપણે જે ચાર ખૂણા આપ્યા છે તમે જુઓ, ચારે ખૂણા આવી ગયા છે અને 6 ઇંચનો જ દળ થયો છે, એટલું ક્ષેત્રફળ કવર કર્યું છે. અને હવે આપણું બધું પ્રવાહી આપણે આમાં ઉમેરી દઈએ. તો જુઓ ખેડૂત મિત્રો, આ રીતે ચારે ચાર દિશાના ખૂણા છે, જે દિશાનું મહત્વ છે. આપણે કુદરતી જે જીવનચક્ર છે ને એમાં દિશા ઘણું બધું મહત્વ ભાગ ભજવતી હોય અને ખેતીના તમામ કાર્યોમાં જે દિશાના પવન હોય ને એ પવનો કામ કરતા હોય. તો આપણે ખાસ આને ખૂણા આપી ચાર અને બનાવવાનું છે. હવે આપણે આની પાછી એક ખાપ લઈ લેશું અને પછી આપણે આને 6 દી એની પ્રોસેસ થાય. તમારે વાપરવું હોય તો તમે ડાયરેક્ટ પણ વાપરી શકો. 6 દી પછી તો ઉપર નાખવાનું છે, ગમે તે ઝાડ હોય ત્યાં ઉપર, અને એની માથે માટી નથી નાખવાની, તો એની ગરમી થોડી ઘણી રહી ગઈ હોય તો નીકળી જાય. બાકી આ પ્રોસેસથી વહેલી તકે ખાતર ઠંડુ થઈ જતું હોય અને કોઈ પણ બેક્ટેરિયા મર્યા વગર સીધું કામ કરતું હોય. અને આમાં તો એટલો બેક્ટેરિયો છે કે સૃષ્ટિના કોઈ ખાતરમાં ન હોય એવું આપણું આ સમરસ ખાતર.
તો ખેડૂત મિત્રો, આપણે સામાન્ય પ્રોસેસથી અમૃતતુલ્ય આ ખાતર બનાવી અને આમાં હવે શું કરવાનું છે, 6 દી પછી વાપરવું હોય તો ભલે, બાકી આ આપણે સુકાઈ જાય એટલે આનો પાવડર બનાવી અને સ્ટોર કરી શકો અને એ આપણે ભેજવાળી જગ્યામાં રાખી અને ગમે ત્યારે વાપરી શકીએ. અને એને સૂકવી નાખો તો બેક્ટેરિયા સુસુપ્ત અવસ્થામાં વહી જતા હોય, જેદી ભેજ મળે તેથી પાછા સક્રિય થતા હોય. તો આ એક દુર્લભ ખાતરની બનાવવાની પદ્ધતિ છે, કદાચ ક્યાંય જોવા નહીં મળે. ઘણી બધી મહેનત કરી અને ખેડૂતો લગી સાચી માહિતી પુગાડતા હોય તો સાથ સહકાર આપવા વિનંતી. અને એક વીઘામાં પ્રાકૃતિક ખેતી ગૌ માતાનું પાલન કરીને આપણા પરિવાર પૂરતી કરીએ એવી આશા સાથે સૂર્યોદય ફાર્મ ઉપરથી બધાને જાજાથી જય હિન્દ, જય કિસાન.